રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8 વાગ્યા છે અને ભાઈ આવી ગયા જાકર હબાવની. કે દીનું એમ થતું હે કે આજ આવીએ, કાલ આવીએ, આજ આવીએ, કાલ આવીએ. આજ ફાઇનલી ટૂંકમાં દીધું ને, હા, ધોરકાવી મેલ્યું બધું જીરું. હમણાં બે દિવસ આવે ને લગ્નગાળો હતો ને, કંઈ ખાસ એવી એક્ટિવિટી આપણે કંઈ હતી નહીં. લગ્નગાળો ટૂંકમાં કન્ટિન્યુ 13-14 તારીખ સુધી લાડવા લાડવા ને લાડવા જ છે. ઇન્વિટેશન કાર્ડ ટૂંકમાં થપ્પો થઈ ગયો બધા નોતરાનો. એટલે બપોરે હોય ખાવા જવાનું, એ જઈએ જ છીએ કાયમ અને જાહું. અને બીજું કંઈ ખાસ કામ ના હોય, પાવા પાવા દવાના રાઉન્ડ હોય. કાલ આપણે ખારાવાડીમાં માર્યો હતો, પરમદી ધોકાવાડીમાં માર્યો હતો અને હવે આજ આ જીરામાં મારવાનો છે. જે સૌથી પહેલાં વાવ્યું હતું ને એમાં આમાં 28 તારીખે માર્યો હતો ગેલેલિયોનો રાઉન્ડ. જો આવ્યો ક્યાંક ક્યાંક કાર્યો હે, દેખાય. આપણે આમાં ચાર જ પાણી કાઢ્યું એટલે બીક નથી આવે તો આમ એકલટું હલગી ના જાય. હમણાં ટૂંકમાં આઠક દીમાં બહુ જાજા જીરા બગડી ગયા. પણ આપણે હવે શું થાય, આ જાકર હબાવની એવી છે. એટલે આમાં આપણે ગેલેલીનો રાઉન્ડ માર્યો હતો એને લગભગ 12 દિવસ થઈ ગયા. તે દી એમ કહેતો હતો કે હવે 9-10 દિવસ સુધી હમણાં ફંગીસાઇડ નથી છાંટવું, પણ એના જ 12 દી થઈ ગયા, 9-10 દી વાળા. અને એક આપણે 13-0-45નો રાઉન્ડ માર્યો હતો હમણાં થોડાક દી પહેલાં. એટલે હવે છે ને ઝાકર બહુ આવે ને એક રાઉન્ડ પાવડરનો લગભગ હવે છેલ્લો રાઉન્ડ હશે આ. હવે લગભગ કારિયા બારિયાનો રાઉન્ડ હવે લગભગ નહીં આવે, આ છેલ્લો રાઉન્ડ મારવાનો છે આજે. હવે આગળ તો ના સટાય, ટાઢા પોરની સાટી ઝાકર આવી એટલે તપે હબાવનો પડવાનો હે. એટલે આનું કામ 4 વાગ્યા પછી લેવાનું છે. અને જોખમ છે કે આ જીરામાં જ તમને બતાવું. આમાં આપણે નેટીવો સાઈટીને લગભગ આજ 7 દિવસ થઈ ગયા છે, પણ આમાં 10-12 દી જરવાય નહીં, કારણ કે આમાં લાગુ પડી જાય ને તો પછી રોકાય નહીં. એટલે આમાં એ કાલ અથવા પરમદી લઈ જાવ રાઉન્ડ. જો આ બધું અટાણે ધરું કરી લીધો હાવ જાકરી જાકરીની જીરાઈ બહુ પાયલ હતું ને, પાયું એને લગભગ આજ 10-12 દી થઈ ગયા. તો જમીનમાં ભેજ જીમ વધારે હોય એમ ઝાકર વધારે બેસે, પણ જીરું એકદમ ઘાટું. એટલે આમાં જો બગાડ ચાલુ થઈ જાય ને તો હવે આમાં ક્યાંક ક્યાંક જો આ જો અસર હોય, હવે અહીંથી શરૂઆત થાય કારિયાની.
લગભગ કાલ આ વાડીમાં રાઉન્ડ લઈ જાવ હજી એક પાવડરનો ઠાવકો, કારણ કે જાકરું જો 2-3 દી આવે ને તો પથારી ફેરવી દે છેલ્લે છેલ્લે, અને ઘણાને ફીરીએ ગયું. દવા છાંટતા ફીરી જાય એવું કંઈ નથી. આ સાટ પહેલાંથી જો થોડીક સાડ રાખીને તો વાંધો ના આવે, નકર પછી આ જીરું બગડ્યા પછી કંટ્રોલમાં ના આવે, કારણ કે જરાક કૂણું વધારે છે. બાકી પાક ઉપર મળી ગયું ને પાણી વહેલા મુકાઈ ગયા હોય ને તો એટલો બધો વાંધો ના આવે. ટૂંકમાં ભેલાઈ ના જાય, ટૂંકમાં ધીરે ધીરે બગડે. અને આમાં શું છે કે થોડુંક બગડ્યું હોય ને બે દી જાળવી જાય દવામાં, પછી આવી જાકરું ને આવે અને એકાદો દી પવન અવરો મળી જાય એટલે કામ લેવાઈ જાય એનું. એવું બધું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અટાણે તો બધે ઘૂમરો મારી લઉં, બપોર પછી કામ કરવાનું થાય. આ બધે બપોર સુધી લાડવા ખાવાના ને મોજ કરવાની. આપણે ધીરે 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 આમ બધાને ચક્કર મારતા આવ્યા. જરા જરા અસર તો બધા જીરામાં છે કાળિયાની, આમ ખબર ના પડે, એમ થાય કે ના વાંધો નથી, નામી છે. હજી ટૂંકમાં ક્યાંય કુંડાળું નથી, પણ કોક કોક કમરા બરી ગયા. તમને બતાવું, સરખું ધ્યાનથી જોઈને તો ખબર પડે. જો હવે શરૂઆત થતી જાય આ રીતના, જરા જરા અસર જણાતી જાય છે, એટલે રાઉન્ડ લઈ જવાય, ભૂલ ના કરાય. જો આ બધી શરૂઆત થઈ, જો અહીંથી આપણે છંટકાવ ચાલુ કરી દઈએ ને તો વાંધો ના આવે. જો એમ તો છે ઘણા સોટામાં છે આવી મોગરિયું, બાકી આમ જોઈએ તો હજી એમ કંઈ એમ થાય કંઈ નથી, આમ નામી નૈરું છે ને વાંધો નથી કંઈ. પણ એ ઘણી જો ફૂમકી બરવા માંડી. સાટવી દીધે કાલ, હમણાં 2 દિવસે આ લાઇટ હેરાન કરે. જ્યાં સાટવાનું હોય ત્યાં લાઇટ ના હોય ને હવાઈની બેરલ ભર્યું ના હોય ને, એટલે 2 દી એમાં બધું ડોવાઈ ગયું, કાં આખું પ્રોગ્રામ ડોવાઈ ગયો દવા છાંટવાનો. પરમ દી આખો દી વાટ જોઈ, લાઇટ જ ના આવી, સવારમાં નથી, સાંજે સુધી ના આવી. પછી ધોકે છાંટી આવ્યા, મેં હવે થયું બીજું હું. હવે પછી કાલ ખારાવાડીમાં લીધો રાઉન્ડ, હવે આજે આમાં લેવો. ખારાવાડીનું જો કે 50% જીરું પાયા પછી બગડી ગયું, સુકાઈ ગયું, સુકારો આવી ગયો. એ આ માવઠાનો ભેજ હતો ને એના લીધે જ, જ્યાં ભેજવાળું પડું વધારે હતું ને એ બધું ઉતરી ગયું, એટલે એમાં 50% જેવું છે. એમાં બહુ વરહીએ નહીં, દવાના મન મન થાય. આ છે હવે આમાં આજ તો જો ઘણી ફૂમકી દેખાય બરલ, હવે શરૂઆત થઈ ગઈ છે. અને હવે આપણે જો કિંમત કરીને 10 દી ટકાવી રાખીને તો આ કૂણા કણ છે એ ભરાઈ જાય, કંઈક તો ભરાઈ ગયા. જો આ બધા પીળા થવા માંડ્યા, એમાંથી એમાં ખોટા પડી ગયા ને, એટલે 10-12 દી ટકાવી રાખવાનું છે હવે આપણે જીરાને. આને ઓલું તો હજી ઊભી 20-25 દી, એટલે એક ઠાવકો રાઉન્ડ લઈ જઈને તો વાંધો ના આવે.
હાલો, આપણે બધામાં ઘુમરો મારી લીધો. એકાદી બે રીલ શૂટ કરી, પણ બહુ મજા ના આવી, કારણ કે ઝાકરનું પાણી પાણી છે ને, લુગડા આખા ભરાઈ ગયા રીલ વાહે. અને લાઇટ હતી એટલે બેરલે આપણે ભરી મૂક્યું. પાછી ઉપાધિ નહીં, રૂંઢે ના હોય તો. હવે રૂંઢે આવી આપણે દવા છાંટવા, ત્યાં સુધી અહીંનું કામ પૂરું, હાજરી પૂરાઈ ગઈ. હવે ભાગી ઘેર હીરાવી બીરાવી, અહીંયા કંઈક આડાઅવળું કામ કરી. હાલો, રૂંઢાના 3:30 વાગ્યા છે અને દેવસીભાઈ કાલર ખડકવાનું ચાલુ કરી દીધું. થોડાક દી મોય થોડીક ખડકી હતી અને હવે ઝાકર આવે ને કે બગડી જાય નીનો કલર, એટલે વળી આજ જોવાની નુકસાની કરી, જોરદાર નુકસાન. ક્યાંય જરવાય નહીં, ભાંગી જ નાખ્યું છે. હા, રાખ્યું સેમ્પલમાં. આ આવે આવા દાણા થાય પારી વાવો ને તો. હા, ભલે નડે, મોડી જ છાંટવી. દવા છાંટવી, પણ ટાઢા પોરની છાંટવી, ભેજ ઉડી જાય, ઉડી જાય ભેજ. અને અટાણે અમે લાઇટ છે નહીં, એટલે હવારની બેરલ ભરી હોય, ઠીક છે. ઉડી જાય ભેજ. તમે જાળવો ને જરાક, તડકા હોય ને આયા ઓરમાં. અને દવા છાંટી આપણે હવારની ઝાકર બેઠી હતી ને ફૂલ સંજયભાઈના જીરામાં, બાપુ કે પેલા એમાં છાંટ લેવી છે. એ જીરું કૂણું હોય ને કે બગડવાની બીક વધારે છે. હે?
એ જવાની તૈયારી.
એ જવાની તૈયારી થઈ કે મરચી એમાં છાંટ લેવી, પછી એમાં રાખી. અને જેમાં છાંટવી એમાં બધે છાંટવાની છે, એક બે દી કંઈ ફેર નહીં પડે. એટલે મરચી ઈ પણ આમાં દવાનો રાઉન્ડ મારવા જવાનું છે, પણ હજી અડધી કલાક પછી જવું. હાલો, 4:30 થઈ ગયા ને આવી ગયા આપણે બધો માલ સામાન લઈ. અને આપણે ઓલો સવારે બતાવ્યું હતું ને, હબાવણી ઝાકર હતી, એ જીરામાં પહેલાં જ રાઉન્ડ માર લેવો. રાઉન્ડ છે બધો ગરમા ગરમ, ઝાકર દહીં નથી લેવાની જીરાની. બતાવું તમને. એક સલ્ફર 80% WDG, પછી FMCનું ઓવેટ ક્લોરોથાયોનિલ જટાયુમાં આવે ને એ 75%, ટ્રાયસાયક્લાઝોલ અને M45. અને સાથે છે આપણે એટલું બધું ગરમ ના લાગે ને, શોર્ટ ડ્રેસમાં ના આવી જાય ને, એટલા માટે નિંજા ખોરાક થોડુંક ટાઢા કરીએ ને જડીએ ખોરાક, કારણ કે આ છાંટ્યું ને જીરાનું હજી ઓલા હોય ને છિદ્ર પેક થઈ જવાના છે, એવડો બધો પાવડર છટા છે. એટલે આ બધું નથી છાંટવાનું, આમાંથી 300 ગ્રામ નાખવાનું, આમાંથી 500 ગ્રામ, 500 ગ્રામ સલ્ફર. ટૂંકમાં 10 પંપની દવા થાય અને 14 પંપ કરવાના છે. એ રીતના હું ઘાટી છાંટી, પણ પ્રમાણ બધાનું માપી માપી. અને આ 40 ml એક પ્રતિ પંપમાં ને ઉપર રંગનું સ્ટીકર, ધાનુકાનું વેટશીટ. ફટાફટ બનાવી દ્રાવણ ને મંડાઈ રહી. 14 પંપ છાંટવાના થાય પડામાં.
ચાલો, દ્રાવણ બ્રાવણ બનાવી. દેવસીભાઈ લીધું ઓલે હેઠેથી અને મેં લીધું આ હેઠેથી. જીરું કોઈ અટાણે આપણી આ કન્ડિશનમાં છે, પણ જોખમ પૂરેપૂરું છે. દવા છાંટતા જોખમવાળું છે. કારણ છે હબાવ ઝાકર આવે ને અહીંયા થાય આ ઝાડવાનો બધું ઓઢર હાથરીનું, એટલે પાછો પવન આવે નહીં, ઝાકર બપોર સુધીને રહીએ ને એ થાય પાણી ગરમ ઝાકરની. એટલે હેઠળના બે ત્રણ ક્યારામાં તો નામી અસર થઈ ગઈ છે કાળી ચરમીની. શું થાય હવે આગળ આગળ? બીક તો પૂરેપૂરી છે આમાં કાળી આવવાની. જો આ બે ક્યારામાં તો નામી ટૂંકમાં અસર થવા માંડી છે, કારણ કે ઓર્ડરમાં જીરું વહેલું બગડે. તમારે નોટ કરવું હોય તો કરી લેજો, ગમે ત્યાં જીરું બગડે ને સૌથી પહેલાં તો કાં બાજુમાં ઊંચાઈવાળો પાક વાવવાનો હોય, ગોળ, કુંદરી કે હવે અથવા મકાનનો ઓર્ડર કે અથવા વડા કોઈ ઝાડવા હોય એનો ઓર્ડર, ત્યાંથી બગડવાની શરૂઆત થાય. પછી એમને પવન ભેગું પવન ભેગું બગડતું જાય. અટાણે આવું કંઈક છે. હજી જો આમાં જો પકડાઈ જાય ને તો વાંધો નહીં આવે, જો જાકરું ચાલુ રહે ને અને આમાં જો ટકેલું પડી ગયું ને વડું તો પછી નહીં પકડાય. તો હવે જોવાય હવે આગળ આગળ દિવસોમાં. દવાનો છંટકાવ તો આપણે કન્ટિન્યુ ચાલુ જ છે, 5-6 દિન 5-6 દિન. છતાંય ભાગમાં ના હોય ને તો બગડી જાય. જો આ બધી કન્ડિશનમાં જીરું હોય આપણે બધું કૂણું માખણ જેવું.
રેડી છે તો સાસામાં.
બાપુ કહે કે તું આને ઝટ ઝટ વારવા માંડી કે હવે કે ફૂલ બૂલ ને મહી ગયા ભરી જાય. તો ભાઈ આમાં 60% જ ફૂલ છે, 60%, 30% દાણા નથી હજી. જો બધામાં ફૂલના સોઈટા. કે તું આને ઝટ કિંમત કરીને વારવા માંડ કે કૂણું રહે તો નહીં રહે આજુ. હવે એમ તો કેમ વારવું અહીંયા? બરાબર અટાણે 65 દીનું ફ્લાવરિંગ સ્ટેજમાં જ છે. 10-12 દી જો ટકી જાય ને તો કંઈક દાણા ભરાય. આમાં બગાડ આવે એટલે હેલગી જ જાય, આમાં કંઈ પછી રીએ નહીં બાકી, કારણ કે હાવ કૂણું જ છે જીરું. આવું હોય ને જો આપણે આગળ ઘેરા જેવું આમાં કમ્પ્લીટ દાણા ભરાવા માંડ્યા. કોક માછલી ફમકી છે પણ એવો બધા નહીં થાય તો હજી આમાં કંઈક વરી શકે. આ તો વરાય નહીં પણ બારું તો આપણે સલ્ફર 80% નાખ્યું, શું થાય હવે? થોડીક નુકસાની તો આવી ગઈ. જો આ કાર્ય કિંમત રોકાઈ જાય તો.
હાલો, સાંજના 6:45 વાગી ગયા ને આપણે બધામાં ફુવારો એમાં મારી દીધો હવે. હવે થોડુંક વાતાવરણ સપોર્ટ કરીએ ને સુધરી જાય ને તો કદાચ રોકાવે તો રોકાઈ જાય, કાળિયાની અસર છે ને થોડી થોડી. અને જો આવું ને આવું રહે, બે ચાર દી ઝાકરું આવી તો પછી માથે દવાના ડબલા રેડી થઈ, પાટો ખાઈ એમ નથી, કારણ કે જીરું જરાક કૂણો વધારે જ છે. અને કાલ હવે આ પડાનો વારો, કાલ બપોર પછી આમાં છાંટી, આમાં 12 દી નથી છાંટી, છાંટી હતી આજે જ. બાપુ કહે કે આ જોખમ આમાં વધારે છે, મોતી આમાં છાંટી લઈને કંઈ વાંધો નહીં, તો આમાં છાંટી લઈ. થોડુંક વાતાવરણ સુધરીએ ને તો મેળમાં આવી જાય, નકર તો થાય ખરી એવું છે બધું જોખમ છે, જોખમ ને. શું થાય, રોકાઈ જાય ચરમી કે
રોકાઈ જાય ને એવી દવા મૂકે.
ના મૂકે? દવાથી રોકાઈ જતી હોય તો બધા કરી લે જીરું. હવામાન ઉપર હાલે બધું, હવામાન ઉપર.
થવાનું નથી ગમે.
દવા તો આપણે કાયમ છાંટી તો એ આવી ગઈ ને, જોવાય રહે બે દીમાં.
હા, બેની અસર નહીં કરે.
બે દી જો ઝાકરું બંધ થઈ જાય ને તો વાંધો નહીં આવે, ઝાકરું આવી જાય ને કાયમ તો કપાણ દે. હાલો તો લબાસા બધા લઈને ભાગી ઘેર ને વીડિયો કરી નાખી પૂરો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા જીરામાં કેવા બગાડ છે એ કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.